હેલો એવરીવન, સ્વાગત છે તમારું અર્ચનાની વાનગીમાં. તો આજે હું અહીંયા સુખડીનું સાચું માપ અને સુખડીને સોફ્ટ કેવી રીતે બનાવવી એ ટિપ્સ સાથે મહુડી જેવી જ એકદમ સોફ્ટ બનતી સુખડી હું આજે અહીંયા બનાવીશ. જો તમે પણ સુખડી બનાવતા હોય અને સોફ્ટ ન બનતી હોય તો મારી આ રેસીપીથી એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, એકદમ સોફ્ટ બની અને તૈયાર થાય છે. જો તમને મારો વિડીયો પસંદ આવે તો સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જોતા રહેજો અને મારા આ વિડીયોને તમારા ગ્રુપમાં વધારેમાં વધારે શેર કરજો. સુખડી બનાવવા માટે જાડા તળિયાળી કઢાઈ રાખી મેં અહીંયા ગેસ ઓન કરી ધીમી ગેસની ફ્લેમ રાખી છે અને મેં અહીંયા એક વાડકીમાં ઘી લઈ લીધું છે. ઘી મેં અહીંયા ગરમ કરેલું છે એટલે પોણી વાડકી ઘી લઈ લીધું છે. ઘી એડ કરી અને એ જ વાડકીના માપ પ્રમાણે મેં અહીંયા ઘઉંનો ઝીણો જે રોટલીનો લોટ આવે છે એ લઈ લીધો છે. એ આપણે એક વાડકી ભરી લોટ લેવાનો, એ આપણું પરફેક્ટ માપ છે. જો તમે ગરમ કરેલું કે મેલ્ટ કરેલું ઘી ના લો અને થીજેલું ઘી લો તો અડધી વાડકી તમારે ઘી લેવાનું. લોટ અને ઘીને આ રીતે સરસ એવું મિક્સ કરી મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે એને ધીરે ધીરે એવું શેકતા રહીશું અને આ રીતે સતત એવું હલાવતા રહીશું એટલે લોટ આપણો દાજી ન જાય. જો તમે ક્યારે પણ સુખડી ન બનાવી હોય કે તમને સુખડી બનાવતા ન ફાવતું હોય તો આ રીતે એકવાર પરફેક્ટ માપથી તમે સુખડી બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો, એકદમ પરફેક્ટ બનીને તૈયાર થાય છે. તો સાઈડમાં ગેસની ફ્લેમ ધીમી કરી અને આ રીતે જે પ્લેટમાં આપણે સુખડી ઠારવાની હોય એમાં ઘી મેં લગાવીને રેડી કરી દીધું છે. એ જ રીતે એ જ વાડકીના માપ પ્રમાણે મેં અહીંયા ગોળ પણ એવો ઝીણો સમારીને લઈ લીધો છે. તો એક વાડકી આપણે ગોળ લેવાનો છે. લોટને આપણે થોડો એવો ગોલ્ડન બ્રાઉન જેવો આ રીતેનો કલર થાય ત્યાં સુધી શેકવાનો છે. લોટ આપણો સરસ એવો શેકાઈ ગયો છે તો ગેસની ફ્લેમ બંધ કરી અને નીચે ઉતારી દઈશું. તો સુખડી સોફ્ટ બનાવવાની આ એક આપણી ટિપ્સ છે કે ગેસ બંધ કરી જ્યારે લોટ શેકાઈ જાય ત્યારે કઢાઈને આપણે નીચે ઉતારી દેવાની. નીચે ઉતારીને પણ આપણે તરત જ ગોળ એડ નથી કરવાનો, થોડું એવું 1 મિનિટ જેવું હળવું એવું ઠંડુ થાય ત્યારે જ આપણે અંદર ગોળ એડ કરવાનો છે. તો થોડું એવું ઠંડુ થઈ ગયું છે તો આપણે જે ગોળ એક વાડકીના માપ પ્રમાણે લીધો હોય તો એ બધો જ ગોળ હું ધીરે ધીરે કરી અંદર એડ કરી દઈશ. તમારે જેવું ગળ્યું જોઈએ, જેવું મીઠું ખાતા હોય એ રીતે તમે ગોળનું પ્રમાણ લઈ શકો છો. જ્યારે લોટ શેકાયો હોય અને વધારે પડતો ગરમ હોય અને ત્યારે તમે ગોળ એડ કરશો તો જે ઘી લોટમાં છે એ બધું જ લોટમાંથી છૂટું પડી જશે અને આપણી સુખડી છે એકદમ ચવડ અને એકદમ કડક બને છે. એટલે જ આપણે થોડું હળવું ઠંડુ થાય એટલે ગોળ એડ કરી દેવાનો. આ રીતે બધું જ સરસ એવું મિક્સ કરવાનું. ગોળ સરસ એવો અંદર મેલ્ટ થઈ ગયો છે, પીગળી ગયો છે. તો આપણે એક પ્લેટ ઘી લગાવીને રાખી હતી, એમાં બધું જ મિશ્રણ આપણે એડ કરી દઈશું.
તો આ રીતે બધું જ મિશ્રણ હું નાની એવી થાળીમાં લઈ લઈશ અને થાળીમાં લઈ અને જે તાવેતો છે એનાથી જ આપણે બધું જ મિશ્રણ આ રીતે સુખડીનું થાળીમાં ફેલાવી દઈશું અને સરસ એવું આજુબાજુથી જે કિનારી છે એ બધી સેટ કરી દઈશું. તો હવે એક વાડકીથી ઉપરની જે સપાટી છે સુખડીને એકદમ લીછી બનાવીશું અને આ રીતે કરવાથી જે સુખડી છે એ બધી સરસ એક સરખી જાડી કે પાતળી બની અને તૈયાર થાય છે. તો સુખડી મેં અહીંયા સરસ એવી સેટ કરી છે. તો અત્યારે આપણે એના પીસ નથી કરવાના, થોડી એવી હળવી એવી ગરમ હોય ત્યારે આપણે એના પીસ કરવાના, વધારે પડતી ઠંડી થાય ત્યારે નથી કરવાના. તો સુખડી થોડી એવી હળવી એવી ગરમ છે, તો હવે આપણે પીસીસ કરીશું તો એકદમ સરળતાથી આપણા પીસ થઈ જશે. તો આ રીતે બધા જ પીસ કરી અને આપણે રેડી કરીશું. જો વધારે ઠંડી થઈ જાય અને તમે પીસ કરશો તો બરાબર એવા પીસ નહીં થાય. તો આ રીતે હળવી એવી ગરમ હોય એટલે ફટાફટ આપણે આ રીતે પીસ કરી અને રેડી કરી દઈશું. આ રીતે સુખડી બનાવશો તો જે મહુડીમાં સુખડી મળતી હોય છે એવો જ ટેસ્ટ અને એવી જ સુખડી બની અને તૈયાર થાય છે. તો મેં સુખડીના પીસ કરી અને થોડીવાર માટે સુખડીને આપણે ઠંડી થવા દેવાની. તો આ રીતે ઠંડી સરસ એવી થઈ ગઈ છે. તો હવે હું તમને સુખડીનો એક પીસ લઈ અને બતાવીશ કે સુખડી આપણી એકદમ સોફ્ટ બની અને તૈયાર થઈ છે અને એકદમ સરળતાથી બધી જ સુખડીના પીસ સરસ એવા નીકળી જાય છે. તો હું તમને બતાવીશ કે આપણી સુખડી કેવી સોફ્ટ બની છે. તો એકદમ સુખડી આપણી સોફ્ટ પોચી બની અને તૈયાર થઈ છે. મોંમાં મૂકતા જ પીગળી જાય એવી આપણી આ સુખડી બનીને તૈયાર થઈ છે. તો એને આપણે એક સર્વિંગ પ્લેટમાં લઈ અને રેડી કરીશું. તો મહુડીમાં પ્રસાદ તરીકે મળતી સુખડી એકદમ સોફ્ટ અને તેવો જ ટેસ્ટ એવી મેં સુખડી બનાવી અહીંયા તમને એની રેસીપી શેર કરી છે. જો તમને પણ સુખડી બનાવતા ન ફાવતી હોય તો એકવાર મારી આ રેસીપીથી ચોક્કસથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જરૂરથી બતાવજો કે મારી આ રેસીપી તમને કેવી લાગી. જો સારી લાગી હોય તો મારી ચેનલને લાઇક, શેર, કમેન્ટ કરજો. મળીએ કોઈ એક નવા વિડીયો સાથે.